Good morning.
દેખો દોસ્તો.
કેમ છો બધા? Reena Rathva in my YouTube channel.
Trisha નાઈ ધોઈને આવી ગઈ ને
I hope બધા મજામાં હશો, મસ્ત હશો.
અત્યારે
દોસ્તો, બધાને પહેલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અને આજે સવાર સવારમાં અમે થોડા વહેલા, કેમ કે આજે શનિવાર છે, ત્રિષાને વહેલા સ્કૂલે જવાનું છે અને અમારા છોકરીઓને પણ વહેલો ટાઈમ હોય, કોઈને જવાનું હોય, કોઈને નહીં જવાનું, એટલે અમે રેડી થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને હવે ત્રિષા જશે સ્કૂલ અને પછી ચા હજુ પીવાની બાકી છે. ચા હજુ પીશું, પછી બહાર જઈશું સ્કૂલે. આજે હું તમને ત્રિષાની સ્કૂલ બતાવીશ, મારી છોકરીની સ્કૂલ ક્યાં જાય છે. કેટલા વાગ્યા છે અત્યારે? 7 વાગી ગયા. ત્રિશુ, જલ્દી કરજે, ચાલ. કાલે બધાને પોલીસની એક્ઝામ હશે, બધા મસ્ત બધા પરીક્ષા આપજો. મારાથી તો નસીબમાં ના રહી એક્ઝામ આપવાનું, કેમ કે દોડાતું જ નહીં. ખબર નહીં, ગ્રાઉન્ડમાં જાય ને તો દોડાય જ ના મારાથી, એટલે હું રહી ગઈ છું. નેક્સ્ટ ટાઈમની ભરતીમાં તો પાછી ભરતી કરીશ. હજુ બે ભરતી કરવાની બાકી છે, બે. એટલે બધા મસ્ત પેપર આપજો, બધાને બેસ્ટ ઓફ લક અને બધાને જય સ્વામિનારાયણ. ભગવાન બધાને સારું, શું કહેવાય, ભગવાનનું નામ લઈને લખજો પેપરમાં પણ. એવી રીતે તૈયાર કરી દેજો, એવી રીતે લખજો. બસ શાંતિ. તો કિસ્મતમાં હશે ને એટલે મળશે જ. જેના જેના ભાગ્યમાં લખી હશે એટલે મળશે. અને મારા ભાગ્યમાં નહીં હતી એટલે મને દોડાયું નહીં, ફિઝિકલ જ નહીં મારાથી તો. તો ઘણી વખત એવું થાય જ છે મારે, ફિઝિકલમાં હું નીકળી જ જાઉં છું, દોડાતું નહીં મારાથી. ભગવાન જાણે કેમ નહીં દોડાતું. ત્રીજું, જલ્દી કર. ચલો, બાય બાય. અત્યારે અમે જઈએ છીએ નીચે, ચા પીશું, પછી ત્રિષાને મૂકવા જઈશ સ્કૂલે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. આ લોંગ વિડીયોમાં પણ કહી દો, કાલે બધાને એક્ઝામ હશે અને બધા પેપર આપવા જશે અને હું, મારું પણ સપનું હતું. એટલે બધાને Reena Rathva તરફથી બેસ્ટ ઓફ લક અને બધાને જય સ્વામિનારાયણ, ગોડ બ્લેસ you. અને બસ આજ આ વિડીયોમાં કહું છું, જોશે એને આશીર્વાદ મળશે, જે નહીં જોવે એને નહીં આશીર્વાદ મળે. કેમ કે મારો વિડીયો જોવે તો આશીર્વાદ મળે. એટલે દોસ્તો, બધા ભાઈઓ બહેનો જેને ગ્રાઉન્ડ પાસ કરવું હતું એટલે મસ્ત મજાનું કાલે પેપર લખી દેજો પોલીસ કોન્સ્ટેબલનું, કેમ કે મેં તો મારાથી દોડાયું જ નહીં.
બહુ જ ટ્રાય કરું, પણ ખબર નહીં, ભગવાન જાણે કેમ મને દોડાતું જ નથી. ટાટિયા ઘસાઈ ગયા મારા દોડી દોડી, પણ દોડાય જ નહીં. એટલે જે પણ દોડી ગયા હશે એ મસ્ત મજાનું પેપર લખીને આવજો બધા, સરસ એવું. અને બહુ બધા આગળ વધો, બધા શું કહેવાય, ખાકી વર્દી પહેરજો. અને બી હજુ મારે છે એક બે ચાન્સીસ, <laughs> એક બે બે ચાન્સીસ છે. ત્રિષાને બહુ જલન થાય છે. હા, મને બહુ ઈચ્છા પોલીસ બનવાની, બહુ જ ખાકી વર્દી પહેરવાની, બહુ જ એમ. પણ શું કરવાનું, અમારો કિસ્મત, કિસ્મત અને મહેનત પણ જોઈએ ને યાર. મહેનત ના કરે તો કેવી રીતે ચાલે? મહેનત પણ ફૂલ જોઈએ. તો દોસ્તો, તમે બધા કાલે સરસ એવું લખીને આવજો અને મારો વિડીયો તમે પહેલાં જોઈ લેજો. બધાને મારા તરફથી આશીર્વાદ. અને ભગવાનને એટલી પ્રાર્થના કરું કે જે પાસ થયા એ લિખિતમાં પણ પાસ થઈ જાય અને ખાકી વર્દી પહેરી લે. ચલો, બાય બાય. અને હવે મારો વિડીયો છે ને અહીંયા જ એન્ડ કરી દઉં. અને મારા વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને બધાને best of luck. Good morning, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશો. દેખો દોસ્તો, બધાને પહેલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અને આજે સવાર સવારમાં અમે થોડા વહેલા, કેમ કે આજે શનિવાર છે, ત્રિષાને વહેલા સ્કૂલે જવાનું છે અને અમારે છોકરીઓને પણ વહેલો ટાઈમ હોય, કોઈને જવાનું હોય, કોઈને નહીં જવાનું, એટલે અમે રેડી થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને હવે ત્રિષા જશે સ્કૂલ અને પછી ચા હજુ પીવાની બાકી છે. ચા હજુ પીશું, પછી બહાર જઈશું સ્કૂલે. આજે હું તમને ત્રિષાની સ્કૂલ બતાવીશ, મારી છોકરીની સ્કૂલ ક્યાં જાય છે. કેટલા વાગ્યા છે અત્યારે? 7 વાગી ગયા. ત્રિશુ, જલ્દી કરજે, ચાલ. કાલે બધાને પોલીસની એક્ઝામ હશે, બધા મસ્ત બધા પરીક્ષા આપજો. મારાથી તો નસીબમાં ના રહી એક્ઝામ આપવાનું, કેમ કે દોડાતું જ નહીં. ખબર નહીં, ગ્રાઉન્ડમાં જાય ને તો દોડાય જ ના મારાથી, એટલે હું રહી ગઈ છું. નેક્સ્ટ ટાઈમની ભરતીમાં તો પાછી ભરતી કરીશ. હજુ બે ભરતી કરવાની બાકી છે, બે એટલે બધા મસ્ત પેપર આપજો, બધાને બેસ્ટ ઓફ લક અને બધાને જય સ્વામિનારાયણ. ભગવાન બધાને સારું, શું કહેવાય, ભગવાનનું નામ લઈને લખજો પેપરમાં પણ. એવી રીતે તૈયાર કરી દેજો, એવી રીતે લખજો. બસ શાંતિ. તો કિસ્મતમાં હશે ને એટલે મળશે જ. જેના જેના ભાગ્યમાં લખી હશે એટલે મળશે. અને મારા ભાગ્યમાં નહીં હતી એટલે મને દોડાયું નહીં, ફિઝિકલ જ નહીં મારાથી થયું. તો ઘણી વખત એવું થાય જ છે મારે, ફિઝિકલમાં હું નીકળી જ જાઉં છું, દોડાતું નહીં મારાથી. ભગવાન જાણે કેમ નહીં દોડાતું. ત્રિશુ, જલ્દી કર. ચલો, બાય બાય. અત્યારે અમે જઈએ છીએ નીચે, ચા પીશું, પછી ત્રિષાને મૂકવા જઈશ સ્કૂલે. ત્યાં સુધી. દેખો દોસ્તો, ત્રિષા નાઈ ધોઈને આવી ગઈ અને હવે જઈશું સ્કૂલે એને છોડવા, હે ને? અત્યારે જવાનું છે સ્કૂલ. આજે સવારની સ્કૂલ ને બધાને સવારની સ્કૂલ હશે, એટલે એ પણ સવારે જશે. તો દોસ્તો, અત્યારે અમે જઈએ છીએ ત્રિષાને સ્કૂલમાં, ત્રિષાને મૂકવા. આજે શનિવારે, અરે શનિવારે બી વહેલું જવાનું છે. જોજે, મેં તને પછી નાસ્તો આપવા આવું, હા ને? આજે અલી આવીશ હું, એવું થોડી. અલી આવીશ.
નહીં આવે તું.
પાછી ચપ્પલ કઈ કાઢવાનું છે? ચાલ જલ્દી. ઓહ, ત્રિષાને મૂકીને આવી ગઈ. શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. તો મંદિરે દર્શન કરીને આવી ગયા. હવે પાછા જઈએ છે અમારે હોસ્ટેલમાં. મસ્ત મજાનું મંદિર છે. ક્યાં ક્યાં જવાનું છે? કઈ? દેખો દોસ્તો, જમી કરીને પરવારીને બેસી ગયા અને હવે અમે, ત્રિષા હોમવર્ક કરે છે ને હું થોડી વાર હવે બહાર બેસીશ. માથામાં ખોપરી બોપરી લગાવી દીધું માસી જોડે. ટ્યુશનનો ટાઈમ તો થઈ ગયો, 4 વાગ્યે, 4થી 6નો હોય છે. હવે તો 4:30 થઈ ગયા, હવે ના જવાય કોઈ દિવસ. શું?
કેમ?
જવાય.
શેના માટે ટ્યુશનમાં જવું છે? કેમ?
ખાલી જવા દે.
ઈ <laughs> ખાલી કોણ મોકલે? તો કે દોસ્તો, ગરમી એટલી લાગતી હતી ને એટલે અમે થોડી વાર
ચોપડા લઈને. ચોપડા લઈને.
મોઢા થઈ ગયું તારથી. અને આજે હવે કેવું છે, બસ સાંજે થોડી વાર બહાર બેસવું, એવી રીતે અમારો ટાઈમ નીકળી જાય. અને અમારો વિડીયો આવા જોવા માટે તમારે આ વિડીયોને લાઈક કરી દેવાનું, શેર કરી દેવાનું, સબસ્ક્રાઈબ કરી દેવાનું. વિડીયો સબસ્ક્રાઈબ કરવાનું જે નહીં કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા ના. તો શું બંધ કરું? તો કે 4 વાગી ગયા, 4:30, પણ એટલો તાપ લાગે છે, ગરમી લાગે છે. મારી હોસ્ટેલનો બહારનો નજારો તમને બતાવું.